જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે જાણશું રસોડું એટલે કે રસોઈ ઘર માટેના 5 ખાસ વાસ્તુ નિયમો જે ઘરમાં લાવે છે શાંતિ, આરોગ્ય અને ધન લાભ. તે જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય મા અન્નપૂર્ણામાં લખવાનું ભૂલશો નહીં. પહેલું, રસોડાની યોગ્ય દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશા અગ્નિ તત્વની છે. જ્યાં રસોઈ થાય છે એ અગ્નિ પણ કાર્યરત હોય છે. જો દક્ષિણ પૂર્વ શક્ય ન હોય તો ઉત્તર પૂર્વ દિશામાં પસંદ કરી શકો છો. બીજું, રસોઈ કરતી વખતેની દિશા. જે વ્યક્તિ રસોઈ કરે છે તેનું મોઢું પૂર્વ તરફ હોવું જોઈએ. આમ કરવાથી આરોગ્ય સારું રહે છે અને ઘરમાં સકારાત્મકતા આવે છે. ત્રીજું, રસોડાની ગોઠવણી અને વ્યવસ્થા. વાસણ, મસાલાની ડબ્બીઓ, અનાજ હંમેશા પશ્ચિમ કે દક્ષિણ દિવાલ પાસે રાખો. રસોડું હંમેશા સાફ સુથરું રાખો. અડધી ભરેલી બાટીઓ, વાસણો ક્યારેય ન રાખો. ભીના વાસણોને રાત્રે સૂતા પહેલાં સાફ કરી નાખવા જોઈએ, નહીંતર ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. ચોથું, વીજળી અને પાણીના સાધનો. રસોડામાં પાણી અને અગ્નિ બંને તત્વો છે. પાણીનો નળ અને ગેસનો સ્ટવ પાસે હોય તો બંને વચ્ચે થોડી દૂર રાખવી. પાણી અને અગ્નિનું અથડામણ પરિવારમાં સભ્યો અને મતભેદ વચ્ચે ધનહાનિનું કારણ બને છે. પાંચમું, ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત. રસોડાની છત પર બીમ ન હોય તો શ્રેષ્ઠ, જો હોય તો ગેસ સ્ટવ નીચે જ એ જગ્યા ટાળવી જોઈએ. દરેક શનિવારે રસોડામાં કપૂર દહન કરો, તે નકારાત્મક ઉર્જા દૂર કરે છે. ઘીનો દીવો જો તિથિ પ્રમાણે પ્રગટાવવો હોય તો શુક્રવારે ખાસ કરીને લક્ષ્મી માતાજીને દીવો કરો અને અન્નપૂર્ણા માતાજીની રોજ પૂજા કરવી જોઈએ. તેથી ઘરમાં અન્નનો ભંડાર ભરેલો રહે છે. જય મા અન્નપૂર્ણામાં.